તો પરેશનો ફોન આવી ગયો છે, કાના ભાઈ હાલો વાસળી મરી ગઈ છે તો એને દફનાવવાની છે. તો હું પરેશના ઘેરે જ આવું છું અને વાસળી દફનાવીને એના હું તમને આખો વ્લોગ બતાવીશ. તો વરસાદ આવવાના કારણે પરેશના ઘેરે જતા રસ્તામાં નકરી પાણી ભરાઈને આવું ખાદર જેવું થઈ ગયું. તો પરેશનું ઘર આવી ગયું છે. તો પરેશના ઘેરે હું આવી ગયો છું. વાંસળીને ઢાંકી દીધી છે અને અહીંયા વાંસળીને દફનાવવાની છે, એટલે ખાડો ખોદવાય. અમારે વાંસળી દફનાવવાનું વાલજી બાપુને પરેશે ખાડો તો ગાળી નાખ્યો છે. અંતિમ ક્રિયા વાંસળીને દફનાવવાની છે. બોડીગાર્ડ છે ને વાલજી બાપુ. વાંધો નહીં. તો ચા પીવા આવી ગયા છીએ, ચા પી લઈશું ને એવું.
ભલે ને વાંધો નહીં, ડબલી એમ. ભલે ને.
ભલે ને રહ્યો ડબલી.
આખું કપાળ રીંગી દે. પોઈન્ટ ઉપર થાળી પકડી રાખ. પોઈન્ટ ઉપર કે તો કઈ કઈ નહીં ચોખા જાય.
ટોકા ન નખાય, ટોકા સુપારી બસ ને.
અંદર જાવજો.
વીડિયો ચાલુ જ રાખજો.
છોડીને બોલાવવાની છે છોડી.
તમારે પણ કાઢી લેવું પડશે.
નહીં, એક કે નહીં, પગ પકડી લે.
સપ્લાય નહીં પી રહ્યા.
છોડીને બોલાવો. ના ભાઈ ના, નાનો બરોબર છે. ક્યાં આગળ બોલાય ને.
બોલાવ જા ને ખાઈ આ
દાદા એ વાત.
આ દેવેન, દેવેન, મેરન બોલાવતા હે.
આ મીઠું નાખ્યું છે તો એટલે તમને બોલાવ્યા.
પેલા પાણી પાણી આવો પેલા છે ને થોડું પાણી જમીન ઉપર નાખી.
તો વાસળીને હવે તો દફનાવી દીધી છે, તો હવે જશું ઘેરે.